મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો? અમે એકદમ મજામાં હે. ને અટાણે પોણા બાર થયા હે ને આજથી મારો આજનો નવો વ્લોગ. તો જો પોણા બાર થયા હે, પોણા બાર જ થયા ને આહાના તું બાર રમે હે. હે ચકુનો, હા ચકુનો, મમ્મી મમ્મી લાંજો ને ગલીક વાર લમજો ને.
મમ્મા, તો અહીંયા શું થયું?
હજી કોનું એ કાલ ઉથમી થઈ હતી ને તે માથું આમ જમીનમાં ભટકાણું ને તે રાતું રાતું થઈ ગયું. ને જો હું રાંધવા આવી ગઈ હું, આમાં મૂકી દીધી એ ખીચડી, આમાં ડુંગળી બટેટાનું શાક ને અહીંયા થાય છે આહાનાનો નાસ્તો. બટેટાની ચિપ્સ તૈરી છે. જો આજે આહાના કે મારે કે બટેટાની ચિપ્સ લઈ જાવ એમ કહો તો હાલો હું તો કરી નાખીએ, રંધાતું જાય અને ભેગો નાસ્તો થતો જાય છે. ને આહાના સાડા બાર વાગે ભણવા જાય છે તો હું કહું એના હાટો નાસ્તો કરી લઉં. ને આજે થોડોક તડકો નીકળ્યો હોય એટલે તમને મારા મોઢામાં ગરમી દેખાતી છે. આજે ગરમી ગરમી છે, એટલો મેં થયો તો એ ગરમી થાય છે. ને જો આહાના એ નવું ટિફિન કાઢ્યું ને આજે આ ટિફિન લઈ જાવું. ને ભેગા હે આલુ પરોઠા અને બટેટાની ચિપ્સ. આજે આહાના એક પરોઠું ખાઈને જાહે, એક એના ટિફિનમાં નાખીને જાહે. તેનું ટિફિન હજી હે ને બાંધવાનું બાકી છે. તો જો આવું હાલે હે. મેં બનાવ્યો હે નાસ્તો, અમે તો સવારમાં કરી લીધો હે સાન રોટલી. ને એના પપ્પા એ દુકાને વયા ગયા ત્યાં જ હું તો નાસ્તો કરી લઉં, પણ આહાનાને ઉઠીને હે ને ચા ન ભાવે એટલે એ ખાઈએ નહીં, ખાલી એક દૂધ જ પીએ. ને પછી અટાણે દસ વાગે જાય ને તો એ ખાઈ જાય. એટલે હું અટાણામાં હે ને સવારમાં વહેલું રાંધી નાખું કે સાડા બાર વાગે જાય ને તો ખાઈને જાય. તો જો આવું કંઈક હાલે હે અટાણાના પોરમાં અમારે. ને ઓલો મારો વિડીયો વાયરલ થઈ ગયો દગાવાળો, તમે કોઈ ન જોયો હોય તો મારા ચેનલમાં જઈને જોઈએ જો, મારો દગો વાયરલ થઈ ગયો. ને અમે ગયા હતા પોરબંદર, તો શું કહેવાય ત્રણ દીથિયાના વિડીયો બનાવતા નહોતા, થાકોડો લાગ્યો તો ને આરો હે થતું હતું થોડુંક, કંઈક કંઈક હે ને વિડીયો બનાવવાનું આરો થઈ જાય, થાકી જવાય, ઘરમાંથી પરવારીએ નહીં, કામ હોય એક તો એટલું ભેગું થઈ ગયું હોય. ને જો હું આહાનાનો નાસ્તો ભરું હું, આમાં પરોઠું નાખી દઉં ને આમાં નાખી દે બટેટાની ચિપ્સ, ને આ એક પરોઠું હે ને એ ખાઈને જાય, એને રાખી દઉં અહીંયા. તો મારા ચેનલમાં જે નવા નવા સબસ્ક્રાઈબર આવ્યા ને હમણાં ઘણા આવ્યા છે, તો ચેનલને લાઈક કરતા જાજો, જોતા જાજો પૂરો વિડીયો મારો, અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સગા સંબંધીને મારો વિડીયો શેર કરજો. જો હું બટેટાની ચિપ્સ આમાં ભરી લઉં, પછી આહાનાનું ટિફિન થઈ જાય પૂરું.
તો જો ટિફિન ભરાઈ ગયું છે, હવે મારે એને તૈયાર કરવાની છે. અને શાક ને રોટલી, રોટલી તમે ઉઠીને સવારમાં જ કરી નાખી હતી, હવે શાક પાકે છે. જો આહાના બાર રમવા ગઈ છે તુબાને લઈને. જો તો આ કરીને ગઈ હતી, લેસન કરતી હતી ઉઠીને.